VADODARA શહેરના સુસેન સર્કલ પાસેના માર્ગ ઉપર ફરી એકવાર ભૂવો પડતા લોકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. VADODARA શહેરમાં વારંવાર ભૂવા પડવાના બનાવોથી શહેરીજનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. શહેરમાં પાણીની લાઇન કે ગટર લાઇનની કામકાજ બાદ યોગ્ય પુરાણ ન થવાના કારણે થોડાક જ સમયમાં રસ્તો ધસી પડે છે. કાર્ય દરમિયાન ગુણવત્તા જળવાતી નથી, તેની તપાસ કરવાનો તંત્રને રસ પણ નથી અને કોન્ટ્રાક્ટરોના બિલો એસી કેબિનમાં બેસીને પાસ કરી દેવાય છે. પરિણામે નાગરિકોને ખરાબ રસ્તા અને ભૂવાની સમસ્યાનો વારંવાર સામનો કરવો પડે છે. આજે સુસેન સર્કલ નજીક પણ એક મોટો ભૂવો પડતા વાહન ચાલકો તથા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ઘટનાની જાણ થતાં કાઉન્સિલર નિલેશ રાઠોડ અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. તંત્ર દ્વારા તાત્કાલિક સ્થળને બેરિકેડ કરી દેવામાં આવ્યું હતું. વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે VADODARA શહેરમાં વારંવાર ભૂવો પડવાની સમસ્યા હવે ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. ગુણવત્તા વિહોણા કામોના કારણે અને કોન્ટ્રાક્ટરોને મળતા છૂટાછવાયા આશીર્વાદના કારણે નાગરિકોની પરિસ્થિતિ જોખમમાં મુકાઈ રહી છે. VADODARA શહેરમાં વારંવાર ભૂવો પડતા તંત્રની બેદરકારી સામે લોકોનો ગુસ્સો પણ ફાટી નીકળ્યો છે. લોકોના સીધા આક્ષેપ છે કે જો કામગીરી ગુણવત્તાસભર થાય તો આવી પરિસ્થિતિનું નિર્માણ જ ન થાય.